તમે બે વાતો તલો, મેં નથી બોલાવ્યો. એટલે મેં કીધું ધૈડ હું કામ કરો? ધૈડ હું ન તલે માયાભાઈ, એ તો લાદે જેને તાળજા ઉપર ધા તલ્યા હોય ને એ ભૂલાય નહીં. તોતડો ને આમાં હું હકીકત કહું ભાઈ, બહુ સંબંધ કરવામાં લાંબુ ન કરવું. ઘણા બસ સ્ટેન્ડે ઊભા ઊભા લક્ઝરીની વાટે રહે, પછી હાજે રિક્ષામાં બેસીને જાય ઘરે. એટલે આમાં બહુ જોઈએ છીએ એમ નહીં. આ ભૂરાએ 35 કન્યાઓ જોયેલી. કેટલી? 35 કન્યાઓ જોઈ, પણ મૂળ બિચારો તોતડો. ઓલા હામાવાળા પૂછે કેમ છે અમારું મકાન? તા ભૂલો કે તલત તે હો. તો ઓલી દીકરી દુખણા લઈ લે, આવજે હો મારા ભાઈ. એમાં બરોબર આવી લગ્નની સિઝન ને હું મારી વાડીએ બેઠો હતો તો ભૂરો આવ્યો ત્યાં. હું કાંઈ ભૂરા આવ્યો તા તો બાપુ જાણે કેમ મારે એને વાંધો પીડ્યો તે દી આવો મોઢું કરીને હું આવે, શું થયું? શું થયું એટલે માયાભાઈ બધાય થોડું ધ્યાન લતાય. અરે મેં કહ્યું ધ્યાન રાખવામાં શું છે? મને કે આ તમારે અમારે સામું જોવાનું જ નહીં. માયાભાઈ હું જેની ભેગો ભણતો એના છોતલાવના લગ્ન થાય, એના છોતલાવના. આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માલે તે. મેં કીધું એ તારા બાપાને ને તારા કાકાને ને એને કે ને તારા કુટુંબને, અમને થોડી ખબર હોય તારા સમાજની. તારા કાકાને કે, મને કે મારા તાતાનું નામ લેતા નહીં, મહેરબાની તલીલ. મારા તાતાનું નામ લેતા નહીં. માયાભાઈ મારો તાતો નથી દુશ્મન તે, માલો માલું જોવા ગયો ને એનું તલીન વહી આવ્યો, એ માલો તાતો. હવે તમે જોવો મારે ધીલે લેવું તેમ, મારે ધીલે તેમ લેવું. માલું જોવા ગયો તાતા તલી એ માલો દુશ્મન છે. મેં તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરાને પરણાવવાનો, જગત આખાની જનેતાને હોય, માલી જનેતાને નહીં. માયાભાઈ હું જેટલી તન્યા જોઈને આવ્યો એ માલી માએ જ ના પાલી. ફોટો દેખાલો જો જઈ મમ્મી આવા છે તક એ તો નહીં જ. હું કીધું એક કામ કે ને, તાર મા જેવી બોલકી હોય, તાર મા જેવી નમણી હોય, તાર મા જેવો વાન હોય, તારા મા જેવી હાઈટ હોય, તારા મા જેવી બોલકી હોય, એવી પસંદ કરી. મને કે તો મારા બાપા ના પાલે કે મેં ધંધો તેલો તો તું તલતો જ નહીં. દોતમાં એલું નાખીને આતા માલ જે બાતે આ ધંધો ન તલતો. મેં લઈને હું તારા કાકાને બોલાવું, કંઈક કરીએ યાર. મેં એને કાકાને ફોન કર્યો, મેં કીધું આવો વાડીએ. તેને કાકા આવ્યા. એને કાકા આવ્યા ભૂરાને ભેળ્યો ને તો હામાં કતલ ને તું હું અહીંયા બેઠો એ ત્યાં આવડે બેઠો બેઠો હું કે તાતા હું આતા પાસે બેઠો હતો, તાલી આલે નથી બેઠો. તમે બે વાતો તલો, મેં નથી બોલાવ્યો. એટલે મેં કીધું ધૈડ હું કામ કરો? ધૈડ હું ન તલે માયાભાઈ, એ તો લાદે જેને તાળજા ઉપર ધા તેલ્યા હોય ને એ ભૂલાય નહીં. મેં કીધું બેસાડ્યા પાછા. મેં કીધું ભલે હવે આ ભૂરો રાયડું નાખે છે. મને કે માયાભાઈ આવું જ કરે છે. એને મેં બધે હું બે ત્રણ જગ્યાએ હું હારે ગયો, એને હું બોલવાની ના પાડું શું કામ બોલે? અમે સહી સાથે એને કહું છું તારે નહીં ભૂરા બોલવાનું, પણ એ વશમાં બોલ્યા વગર રહે નહીં. તા ભૂરો હું કે હું બોલું એમાં તને વાંધો તું તે તક તો તોતડો છો. હવે તોતડો જે હોય એને આવું કે એટલે ખીજાય. હા, ભૂરો ખીજાણો. હું તોતલો તો એમ, તોતલો તો એટલે નથી થતું, તોતલો નહીં તમારા ધલનો તોતલો તો એટલે નથી થતું. બાકી તોતલો તો તોતલો હોત, અંબાલીનું સંતાન ગમે ત્યાં ડાલીએ વળગી ગયો હોત. નકલ જવો મુકેશભાઈ ક્યાં ને ઓલા બેન ત્યાં. દંપતી અમારે તાતા હિલોલુની વાતો હોય, તાતા અમારે હિલોલુની વાતો હોય, પણ તમારા ગલે ઊંધેલા ગલાપા ખાઈ ગયા છે. ક્યાંથી કોઈ દીતલી આપે? સાયકલોને મોલલિયું થાય છે. પંથાવતીની સાયકલો લઈને આતા માલો તો અને પાછા સમાજમાં તો અમે મેં કીધું ભાઈ તમે બે વાતોમાં. તેને કાકા કીધું, મને કીધું આમ જ કરે, આમ જ કરે. મેં ભાઈ હવે છોડો ને ભૂરા, શાંતિ રાખ, તારા કાકાને હું કહું છે ક્યાંય? તો કે હા mayabhai, એક જગ્યાએ બે ત્રણ વાર અમારે ફોનમાં વાત થઈ, પણ આ આવી રીતે રાયડું નાખે ને એટલે અમે મૂકી દીધું આખા ઘરે. એનો સ્વભાવ જ આવો થઈ ગયો. મેં કીધું હું હારે આવું, આપણે જઈએ સાથે. તા તો ભૂરો કે તો તો રેડી થઈ જાય. માયાભાઈ દરેક વખતે 50% એ પહોંચે છે. એટલે 50% કે જોઈને આવ્યો ને તો આપણે કે કાં ભૂરા 50%, હું કામ? હામાવાળાની ના, ભૂરાની હા, એને 50% કહેતો હતો. 50% એ પહોંચે છે, તમે આવો એટલે હોય 100% થાય. હું હારે આવું? એને કાકાએ કીધું મને કે એક જગ્યાએ છે, પણ મેં કીધું ભૂરા જો તને તારા કાકા સાચા છે, તારે બોલવાનું નહીં, બોલશું અમે. માયાભાઈ માલે તબન તલવાનો હું ન બોલું, હામાવાળાને ન થાય, આ મૂંદો હશે. હું કઈ કામ કરજે નહીં, મને પૂછે તો માલે હું તલવાનું, મને પૂછ્યું થાય લ્યો. હું કે કામ કરું, તારે અંગ્રેજી બોલવાનું, અમારી હાથ પેઢીમાં આવલે તે તને શીખવાડી દે. હવે જેટલું દાદા મને આવડતું હતું એટલું મેં ભૂરાને શીખવાડ્યું. હું કહું તારે સરસ એમ હોય, સરસ કેવું છે તો કેવાનું ગુડ, બરાબર છે તો ઓકે, હા પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો. એમ તો થોડું થોડું થાવી જાય. અમે ગયા પછી અમે જે જગ્યાએ જોવા ગયા રસ્તે ભૂરાને કીધું ભૂરિયા શેલી ટ્રાયા, આમાલી ફીગ્યો તો ગયો.
ગયા ગામમાં બધાને ખબર પડી કે માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. એટલે મેં કીધું આની હાટું બાપા. ગરધણી રાજી થઈ ગયા કે માયાભાઈ આવો આવો આવો, તમે ક્યાંથી અમારા ઘરે? મેં કીધું અમારો ભાઈબંધ છે, લંગોટિયો ભાઈબંધ, અમે બહુ હારે રહ્યા છીએ, ઉંમરમાં મારથી ઘણો નાનો. પછી મેં વાળ્યું પાછું, લંગોટિયો ભાઈબંધ તો ઉંમરમાં હેરક્યો થાય, પણ અમે એનું વાટા પ્લાસ્ટર કરાવીને ગયા હતા, જન્મ તારીખના દાખલા ફેરવા ગયા. બહુ સરસ છે. દીકરીના બાપાએ ભૂરા હારે વાત વળી ગયા, કેમ છે અમારું મકાન? તા ભૂરો કે ગુડ, તમારો પરિવાર બધો ઓકે, રસ્તે કાંઈ તકલીફ નથી પડી? ના. ચા પાણી પીશો? યસ. એટલું કીધું તો દીકરીનો બાપુ ગોથું ખાઈ ગયો, ક્યા બાત હૈ, ગુડ ગુડ. અને અમે ભૂરાને કીધેલું છેલ્લી ટ્રાય. એમાં દીકરી પાણી પાવા આવી, ટ્રેમાં પાણી લઈને, તો ભૂરે ગ્લાસ લઈને મને મળ્યો કોણિયું મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામવાળી છે, હું પાકું પાકું, મૂળ મુદ્દો બાકી છે, ધીરો રે. તમારા કાનમાં બોલ્યો, મને કે માયાભાઈ ક્યાં બાત હે, ક્યાં બાત હે. જેના તામવાલા એટલા લુપાલા હોય તો મેન મુદ્દો તેવો લુપાલો છે. ધીરો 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 રે. પાણી બાણી પી અને દીકરીને કીધું કે લે બેટા ભૂરી ચા લઈને આવ. અને ભૂરી આવી ચા લઈને, એક હાથમાં કીટલી, એક હાથમાં બાપુ રકાબીનો ખડકલો, 140 કિલોનો દાગીનો, અને કલર જાય તો પૈસા પાસા, અને પગે પડે તો અભરાએ વાસણ ખખડે ધમમ ધમમ, જાણે ધરતી કપના ઝટકા આવતા. ભૂરાને મેં કોણી મારી, મેં જો હવે આવ્યા, જો હવે આવ્યા, જો ભૂરા. તો ભૂરો કે ભાગું તો મારી ભમતા લાદે. મેં કીધું તું ક્યાં શેઠ સગાળ છે સોરું છો? મેં કીધું. મને કે રામદેવજી બાબાનો અને બ્યુટી પાર્લરનો પુલે પુલો ઉપયોગ ન તલું તો ભૂલ્યો નહીં. એમાં ભૂરા આમાં જે જડબજડ દાંત કાઢે તો ભૂરો કે ક્યાં બાત હે. અને આપણે મહેમાન આવે એટલે મેન હોય એને જ પેલા રકાબે આપે ને, પણ જે ઓલી જે કીટલી હોય ને રજવાડી કીટલી, મહેમાન આવે તે દી કીટલી કાઢી આપે રજવાડી. અમુક અમુક માવો છે ને કીટલીને અંદર બહાર ધોવે, પણ ઓલું મોટું નાળ શું હોય એમાં નકર કાથીની દોરી નાખીને અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર એમાં કાઢી નાખવું જોવે, પણ અમુક એનું નામ જ ન લે, એ પેક પીડ્યું રહેવા દે. અમુકની ઘેરે જઈને તે કીટલીનું મોઢું જોઈને બાપુ તો આપણે ચા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ પીડ્યું હોય હો.
આપણે જે ખરેખર ભાઈ વસાવા સાહેબ, આપણે ઘણાને એમ કે ને ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી. એમાં જે હોય ભાઈમાં પેલું વયું જાય. એ ભાઈને ગયો પેલા, ભાઈ અમે ભૂરાને આમ સીધો ઓલા ભૂરાએ રકાબી લીધી અને પેલી ચા એને આપી તો ભેગી કીડી આવી. હવે ભૂરો કીડી જોઈ ગયો. હવે કીડી કાઢવા આમ હેઠે આમ આમ ચા ગરમ અને ભૂરો આમ આંગળી નાખે તો કીડી તળિયે વહી જાય, એટલે ભૂરો આમ આમ. બાપુ ઘણા અનુભવી છે બેનો, આમાં તમને નહીં સમજાય. કાકાને એ ટેવ ને ભૂરો આમ આમ કરે તો કાકાને છો મારો દીકરો અહીં ક્યાંક સતું કરે ને, એટલે ભૂરો આમ આમ કરે અને કાકે કોણી મારે કે હું આમ આમ કરી પીઝા ને. હવે પછી હવે આગળનું અંગ્રેજી તો અમે એને શીખવાડ્યું નહોતું. ટી અંધે કીડી, ચાની અંદર કીડી છે એવું તો અંગ્રેજી એને શીખવાડ્યું નહોતું. એટલે ભૂરો બિસાડો આમ કરે, તેને કાકાને કીડી દેખાય ને આમ રકાબીમાં. તેને કાકા કે હજી જોવે નથી પીવી, ફાટી ગઈ. અને કાકાનો મગજ જો હું હું કરી મોઢામાં લી ભહીને તો 1.5 કલાક થા ડમડમો સડેલો ને ભૂરો ભઈયો. એ તીલી તે તાલીમાં તીલી તીલી વાલી તા પીવાય ધાધલ થાય. તા કન્યા બોલી તીલી નથી થાની ભૂતી તે. તા કન્યાની માં બોલી તો તું એવું ધલી ગયું લ્યો. એટલે ગમે ત્યાંની મળી જાહે સાહેબ, ભરોસો હોવો જોઈએ. ભૂરાની બે ત્રણ વાત લેવી બાપુ, પણ આનંદ કેવો છે આજ. એ જી જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે જોઈ લો. બાબા જ્યારે મને ખૂબ અંદર આનંદ આવે મને એમ લાગે કે આજ મારું હટાણું હરિની હાટડીનું છે, ત્યારે ફરજિયાત હું ગાઉં છું, મારા માટે ગાઉં છું. હો જી રે હરિની હાટડીએ મારે જોઈ લો રોજનું હટાણું. બહુ અચ્છે.
હે રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ. ભાવ છે, એક જ કડી લેવી છે. હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અમે તારા નામની, તારે નામની રે ધૂળી રે ધખાવી અમે તારા નામની. સાત દેવીદાસ. એ બાજ્યો. હે રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ બોલો શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અમે તારા નામની અલખના રે ધામની રે, ધૂણી રે ઝખાવી બેલી અમે તારા નામની. ઓજી રે ધૂણી રે તખાવી બેલી અમે તારા નામની. એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધે રાધે. એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો. જોયું રે નહીં રે તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
પૃથ્વી પવન ને પાણી આટા ઉલટનાણી. માગ્યું ને નહીં રે કોઈ દી નારાયણ નાણું રે. હરિની હાટડીએ મારે રોજનો હટાણો, હરિની હાટડીએ મારે રોજનો હટાણો, હરિની હાટડીએ મારે રોજનો હટાણો.